સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત નિપજતા આસપાસના જે સ્થાનિકો છે, સાથે જીવદયા જે પ્રેમીઓ છે, તેમને તંત્રની સામે નારાજગી દર્શાવી છે. ઐતિહાસિક સુરસાગર તળાવમાં અવારનવાર માછલીઓના મોત નિપજવાની ઘટનાઓ સામે આવે છે. વીતેલા વર્ષ દરમિયાન અસંખ્ય માછલીઓના મોત નિપજ્યા હતા. મોટી સંખ્યામાં માછલીઓના મોત નિપજતા આસપાસના વિસ્તારોમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું હતું અને તેવી જ ઘટના ફરી એક વખત સર્જાઈ છે. પાલિકા તંત્ર દ્વારા મળેલ માછલીઓને બહાર કાઢવાની પ્રક્રિયા આરંભી છે, પણ ચોક્કસપણે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ નિવૃત્ત હોય તેમ જણાઈ આવ્યું છે. સુરસાગર તળાવમાં માછલીઓનું મરણનું મુખ્ય કારણ શું તે શોધવામાં પાલિકા તંત્ર એક હદે નિષ્ફળ નીવડી હોય તેવું જણાઈ આવ્યું છે. સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત નિપજતા જીવદયા પ્રેમીઓમાં તંત્રના વિરુદ્ધ નારાજગી જોવા મળી છે. સ્થાનિકો જીવદયા પ્રેમીઓ દ્વારા સુરસાગર તળાવમાં ફિલ્ટરેશન અને ઓક્સિજન પંપ બંધ હોવાના કારણે આ ઘટના ઘટી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માછલીઓને ચણ નાખવા આવતા લોકોએ પણ મેદાના પદાર્થ માછલીઓને ખાવા માટે નાખવા ન જોઈએ તેવું જણાવ્યું હતું.
હું એવું કહેવા માંગીશ, હું વીએમસીને થોડી રિક્વેસ્ટ કરવા માંગીશ કે એકચ્યુઅલીમાં અહીંયા જે દુર્ગંધ આવી રહી છે અને પ્લસ જે ફિલ્ટર થઈ રહ્યું હતું પહેલાં પાણીનું, એ થઈ નથી રહ્યું. એ પહેલાંમાં પહેલું ચાલુ કરાવે એ લોકો, અને અહીંયા જે દુર્ગંધ આવી રહી છે એના માટે કોઈ પગલાં લે અને સાફ સફાઈ કરવાનું રાખે આ લોકો, એ કેવું છે મારે. અને પ્લસ આ જે બધી બંધ એરિયા થઈ ગઈ છે એ થોડું સ્પેસ આપે માછલીઓ માટે, એ થોડું સારું રહેશે, બરાબર. અને બીજું કે આપણે આ જે ખવડાવવા આવી રહ્યા છે, બરાબર, એ લોકોને પણ એક વિનંતી કરી રહી છું કે આપને મેદાની વસ્તુ ખવડાવવાનું બંધ કરી દો. ઘઉંના લોટની કાં તો બાજરીના લોટની કંઈ પણ તમે હેલ્ધી વસ્તુ ખવડાવો, કેમ કે એનો પણ જીવ છે, જેવો તમારો જીવ છે એનો પણ જીવ છે. એટલે મહેરબાની કરીને ઘઉંના લોટની વસ્તુઓ ખવડાવો, એ મારી વિનંતી છે. નિતિક્ષા મહર્ષિ પર. Thank you.